તું પૈસાની વાત ના કરે વાલા, કારણ કે મારી પાસે અત્યારે પૈસા નથી. અને મેં તને અગાઉ તો કીધું કે તમારી બુના મને ઘરમાંથી ખાવાની તો ના જ પાડી દીધી છે, એ એનું પૂરતું બનાવશે, મારું તો જમવાનું જ નહીં બનાવે. એટલે મારે બાયને ખાવાનું તો કે ભીખ માગીને ખાવાનું, મારે પૈસાની જરૂર પડશે. એટલે હું ઉપરથી તમારી પાસે જે સો હજાર માગું છું ને, એ બે દાડા માટે તૈયાર જ રાખજો. બે દાડા થઈને હું લેવા આવે તમારી પાસે.
અરે હાલ દે જીજાજી, છ હજાર છ હજાર શું છ હજાર કરો છો? અરે અને મને સાચે સાચું કહેજો કે આવો અમે બધામાં તમારો કશો વાંક નહીં ને, નહીં તો પછી લોબુ થશે હો.
અલ્યા ભાઈ, હું લોબુ થશે? હું તને કઈ કઈ થાય કે મારો કોઈ મોક નથી ને હું ટૂંકું કરવા બોલાવું છું, તાર તમે લોબુ કરો છો.
તમે ચો મને બોલાયો?
અરે ભાઈ, તમારી બુના બોલાયો, પણ મારા ઘેર જ બોલાયો ને.
હા તે તો બુને આ આ કરવા ખાતર જ બોલાયો છે મને. હવે મને લાગે જ છે કે લોબુ થવાનું જ છે,
એટલે ભાઈ લોબુ થાય એને ટૂંકું કરજે ઘેર જઈને, એમ સમજાવું છું.
કેમ કે હું આવ્યો તો બુનને મળવા ખાતર, પણ હવે આ બધું જોણ્યા વગર જોણ્યા પછી મને એવું લાગે છે કે તપાસ બધી મારે જ કરવાની આવશે. અને જો તપાસમાં કશું નીકળ્યું ને જીજાજી, તો પછી અમે કોઈના હગા નહીં હો. હા.
ને ભાઈ જા, એ ભડાકા કરી લેજો છો ને. મારા દિયોર આખા કુટુંબને અમારે કઈ પગે લાગવા દેવાનું? સમજાય સમજાય થાકી જો કે ભાઈ મારો કોઈ વોક નહીં, વોક નહીં, તો પાછા ધમકીઓ મારો છો. જાવ હોય તો સમજાવો, નહીં તો ઘેર ભેગા થો જો. અને સો હજાર રૂપિયા રેડી રાખજો.